કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર પિપોદરા જીઆઈડીસી વિસ્તારમાં આજના રાત્રિના લગભગ સવા નવ નવ વાગ્યાના અરસામાં ઉગ્ર સાહુ નામના વ્યક્તિ કે જે ગંજા મોરિસ્સાના રહેવાસી છે અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આજ વિસ્તારમાં ધરાવે છે એ એક્ટિવા લઈને પસાર થતા હતા એ વખતે એક મોટર ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટર પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ ત્રણ રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે આ ફાયરિંગની ઘટનામાં ઉગ્ર શાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સારવાર માટે મોકલેલા છે બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ એલસીબી એસઓજી અને બાજુના કિમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે આ ઘટનામાં જે સંડોવાયેલા ઈસમો છે તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે હાલમાં આ બનાવનું કારણ કે વ્યક્તિ કોણ ફાયરિંગમાં સંડોવાયેલા છે એની હકીકત મળી નથી પરંતુ પોલીસ દ્વારા સઘન અત્યારે શોધખોળ ચાલુ છે અને ગુનાવાનો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપી પકડાઈ જશે એવી સંપૂર્ણ આશા છે